ભારત, જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ કે સરગમાં નરકમાં આ બધું આપણે કોઈ જોવા જ્યાં નથી. એટલે મિત્રો, હું તો એટલું કહું કે સરગ ને નરક બધું હોય જ છે. સારું જીવન જીવશો તો સરગમાં છો, ખરાબ જીવન જીવશો તો નરકમાં છો. એટલે ચો જવાની જરૂર નથી. બસ એક જ ભગવાનનું નામ લેવાનું છે. અને જો સાચી કમાણી ખળે ખબીર્યું કહેશે તો આપણે જ્યારે પથારીએ પડ્યા હશે ને ત્યારે, અને કહેવત છે કે આપણે કહીએ છીએ કે આપણું આયુષ્ય આટલું છે, આપણું આયુષ્ય આટલું છે, 100 વર્ષનું હતું, ઓમ હતું. મિત્રો, બધું જ આપણી કરે છે. ખોટું બોલો તો તમે વિચાર કરો, આપણા આયુષ્યમાંથી દિવસો ઓછા થાય છે. બીજું કે આપણે કંઈ પણ ખોટું કરે છે તો આયુષ્યમાં ઓછા દાડા થાય છે. એટલે મહેરબાની કરી સારું થાય તો કરવું છે, સારું ના થાય તો કોઈ કરવું નથી. અને ભક્તિ, ભક્તિ એક જ મોટામાં મોટી ભક્તિ ગણો. મા બાપની સેવા કરો. જિંદગીમાં આયાસક આવશે, આયાસે એની વાત કરો, આવવાના તો 84 લાખ ફરવાનું છે, ત્યાર ફેર આવવાની વાત કરો. એટલે આપણે જે કંઈ કરશે આ જમાનામાં અત્યારે કરી શકશે. પછી કહેવત છે દુનિયાની, મરી ગયા ચેડે કાંઈ કશું કોઈ કોઈ કહેતું હોય પેલા ભવમાં ઓમ ને તેમની બધી વાતો છે, કોઈ નક્કી કરીને આવ્યા નથી. એટલે મહેરબાની કરી અને ઓમ જ આપણે સારું કરવાનું છે. સારું થાય તો તે નકે કોઈનું ભૂંડું ના કરશો. મોટામાં મોટી ભક્તિ છે. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા. મિત્રો, આ વિડીયો બહુ આગળ વધારજો, શેર કરજો અને સમય મળે, દયા આવે તો ઠાકોરનો છોકરો છું તો ફોલો કરજો, લાઈક આપજો અને આપણો દીકરો માનીને કદાચ વધારે બોલી ગયો હોય તો માફ કરજો. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.